અરે શૈલ શૃંગ સંગ વિશાળ જટા જોટ ચંદ્ર બાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. અરે લોચન થઈ લાલ લાલ ચંદન કી કોર ભાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રપુટી વરસાજે. અરે દા દિલાંગ દા દિલાંગ દિડકટ દિડકટ દિલાંગ બાજત મૃદુંગ મધુર વિષ્ણુ કમર બાજે. અરે લોચન થઈ લાલ લાલ ચંદન કી કોર બાલ કુમકુમ સિંદુર ગુલાલ શંકર મહારાજ ગાજ તાંડવ નાચે. ઈ ભગવાન ભોળિયોનાથ ઈ જ્યારે ક્રોધિત થાય ત્યારે ત્રીજું મેં નેત્ર ખુલી જાય અને ગમે એ હામો હોય, ગમે એવો હોય, એને બાળીને ભસ્મ કરી દે. અને જ્યારે રીઝી જાય ને ત્યારે ચપટી ભભૂત મેહે ખજાના કુબેર કા. એક જ ચપટી ભભૂતમાં એમ કહેવાય છે કે કુબેરનો આખો ખજાનો આપી દેવાની જેનામાં તાકાત છે. એના માટે કવિ એમ કહે છે કે કશા કરવા હું મહલ મહલ ગિરી મેર કહાવે, કશા ગાવ હું ગુણ ગુણ જહાં કમર ગાવે, અરે કશા પખાલું પાવ રાજાજી રાજ કી રીજિયા. હે ભગવાન ભોળિયાનાથ, તારી માટે કેવડો મહાલ મહેલ બનાવું કે તું રીજી જા અમારી ઉપર. પણ ગિરી મેર હોય, ગિરિરાજ હોય, એની જેવડું તો તારું શરીર છે બાપ. ઈ ગિરિમેર કહાવે, તું તો મોટા પર્વત જેવો કહેવાય, તું તો મહાદેવ કહેવાય, દેવોનોય દેવ કહેવાય, તો એ અમારા મહેલમાં તું તો કેમ હમાઈ શકે? એટલે અમારી ત્રેવડ નથી કે તારો મહેલ બનાવી શકીએ. કશા ગાવ હું ગુણ ગુણ જહાં કમર ગાવે, હું તારા ગુણલાય કેવા ગાઉં? તારે આગળ તો એમ કહેવાય છે કે ગાંધર્વો છે એ ગાયન કરતા હોય, તો ગાંધર્વો જેવું તો અમને નથી આવડતું. તો પછી જ્યારે તારી આગળ કેવું જળ લઈને આવું કે તારા ચરણોને પખાળી શકું? કારણ કે સ્વયં ગંગાજી છે, એ ગંગાજી જેટલી પવિત્ર કોઈ નદી નથી. તો સ્વયં ગંગાજી છે એ તારી જટામાંથી વહે છે અને એ તારા ચરણો પખાળતી હાલી જાય છે. તો અમારે એવું તો કયું જળ લાવવું કે તારા ચરણોને અમે પખાળી શકીએ? હે બાપ, અમારથી કાંઈ નથી થાય એમ. તો કવિ એમ કહે છે કે હે બાપ, અમે તો આ કાળા માથાના માનવી છીએ, તારે આંગણે આવી, તારે મંદિરે આવી અને માથું ટેકાવીએ છીએ. તને તને એમ લાગે કે અમે જે લાયક છીએ એવું અમને આપજે બાપ. એટલે હે પ્રભુ, તને કદી કશું નવ કહું, હરી તું આપે એટલું લઉં. આપણા ભાગ્યમાં જે લખ્યું હોય એ જ આપણને મળવાનું છે, અને આપણા ભાગ્યમાં જે ન હોય એ ક્યારે આપણી પાસે આવ્યું હોય તો એ રહેવાનું નથી. એટલે મારે વાત કરવી છે ભગવાન ભોળિયાનાથ. અને ભગવાન ભોળિયાનાથ એટલે કે સણોસરાની બાજુમાં આવેલું સાંઢીડા નામનું જે ગામ છે, ત્યાં સાંઢીડા મહાદેવનું મંદિર છે અને એનો જબરજસ્ત ઇતિહાસ છે. સાંઢીડા નામ શા માટે પડ્યું?
સાંઢીડા મહાદેવનું જે મંદિર છે આજે સાંઢીડા મહાદેવ કહેવાય છે અને ત્યાં બે મંદિરો આવેલા છે, બાજુ બાજુમાં જ બે છે. એક નીલકંઠ મહાદેવ છે અને એક સાંઢીડા મહાદેવ છે. અને એક જે સાંઢીડા મહાદેવ છે, ગમે તમે આખા વિશ્વમાં વયા જાજો, ગમે ત્યાં શિવ મંદિર હોય ત્યાં એક જ પોઠિયો હોય છે. શિવ મંદિરની સામે એક જ પોઠિયો હોય છે. પણ આ સાંઢીડા મહાદેવનું મંદિર એવું છે કે બે પોઠિયા છે, એક પાછળ મોટો પોઠિયો છે અને આગળ નાનો છે, જે મંદિરમાં બનાવવામાં આવેલો છે. અને મોટો પોઠિયો શા માટે છે અને એ પોઠિયાને આજે માનતાઓ ચડે છે, એ એનો પણ ઇતિહાસ આની અંદર આવે છે. અને એક શિકારી અને એક સાંઢ, એ બંનેનો પણ આમાં ઇતિહાસ આવે છે. ભગવાન કૃષ્ણ અને સુદામાનો પણ આની અંદર ઇતિહાસ આવે છે. એ જબરદસ્ત ભગવાન એમ કહેવાય છે કે કૃષ્ણ અને સુદામા સાથે જોડાયેલી આ વાત છે. એટલે સાંઢીડા મહાદેવના ઇતિહાસની જો આપણે વાત કરવી હોય તો લોકવાયકા એમ કે છે કે આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ અને સુદામા છે એ ત્યાંથી નીકળેલા અને આ સૌરાષ્ટ્રની પવિત્ર ધરતીમાં એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણ અને સુદામા એમ કહેવાય છે કે એ ડગલા માંડ્યા હશે ને હાલતા હાલતા આજનું જે સાંઢીડા મહાદેવનું મંદિર છે ત્યાં જંગલ વિસ્તાર જેવું હતું અને એ જંગલમાં એક નાનકડો એવો કુંડ હતો. એ કુંડનું નામ ગોબરી કુંડ છે અને એ કુંડની બાજુમાં એકાદા વૃક્ષ નીચે એ ભગવાન કૃષ્ણ અને સુદામા બેઠા હશે, વિહામો લીધો હશે. અને લોકવાયકા એમ કે છે કે ભગવાન કૃષ્ણ છે ને એ સુદામાજીને એમ કે છે કે સુદામા, એક તો આપણે બંને સાથે છીએ, એમાં આપણી આવી મિત્રતા છે અને એ મિત્રતાની યાદી રે એટલા માટે અહીંયા ભગવાન શિવની આપણે સ્થાપના કરવી છે. અને મિત્રતાની તો યાદી રહેશે, કૃષ્ણ સુદામાને તો દુનિયાથી યાદ કરશે જ, પણ હે સુદામા, આજ કયો દિવસ છે, આ હાલનો જે સમય છે એ કયો છે તમને ખબર છે? સુદામા પૂછે છે કયો સમય છે? કે આજ આ જે યાદી રહેવાની છે ને એ માત્ર મિત્રતાની નહીં પણ આખી દુનિયાને યાદ રહે એટલા માટે આ ભગવાન શિવની અહીંયા સ્થાપના કરવી છે. કઈ? કે હે સુદામા, અત્યારે જે સમય હાલી રહ્યો છે ને એ એવો મધ્યાંતર છે કે એક બાજુ દ્વાપર યુગ છે એ જઈ રહ્યો છે અને એક બાજુથી કળિયુગ છે એ આવી રહ્યો છે. આવો મધ્યાહન સમય છે, એકદમ વચગાળો છે કે દ્વાપર યુગનો છેલ્લો દિવસ છે અને કળિયુગનો પહેલો દિવસ છે.
કળિયુગ અને દ્વાપરની વચ્ચેનો જે સમય છે, દ્વાપરનો છેલ્લો દિવસ અને કળિયુગનો પહેલો દિવસ, એ જે મધ્ય સમય છે, એ સમયે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે આ દિવસની યાદી રે અને આપણે બંને અહીંયા આવ્યા હતા એની યાદી રે અને આપણી બેયની મિત્રતાની યાદી રે, એટલા માટે અહીંયા ભગવાન ભોળિયાનાથનું એમ કહેવાય છે કે આપણે સ્થાપન કરવું છે. ભગવાન ભોળિયાનાથની શિવલિંગ અહીંયા સ્થાપિત કરી અને આપણે પૂજા કરવી છે. એટલે ભગવાન કૃષ્ણ અને સુદામા એ બંને એમ કહેવાય છે કે ભગવાન શિવનું સ્થાપન કર્યું, શિવલિંગનું સ્થાપન કરી અને પછી એ બંનેએ ભગવાન ભોળિયાનાથની પૂજા કરેલી અને પછી નીલકંઠ મહાદેવ એવું નામ આપ્યું. અને પછી સાંઢીડા મહાદેવ કેવી રીતે નામ પડે છે એનો હવે પછી આગળ ઇતિહાસ આવે છે. જે આપણે અત્યારે સાંઢીડા મહાદેવ મંદિરે જઈએ અને દરવાજાની અંદર આપણે પગથિયા ચડીએ અને પહેલું જે મંદિર આવે છે જમણી સાઈડમાં, એ બહુ જૂની સાડા પાંચ હજાર વર્ષ પહેલાની જૂની શિવલિંગ અને એ જૂનું એ મંદિર છે. જે દરવાજામાં જાતા જ જમણી સાઈડમાં પહેલું મંદિર આવે છે એ નીલકંઠ મહાદેવ, એ સુદામા અને ભગવાન કૃષ્ણએ જે સ્થાપના કરી હતી દ્વાપરના છેલ્લા દિવસે અને કળિયુગના પહેલા દિવસની વચ્ચેનો જે સમય છે એ સમયમાં આણે બંનેએ થઈ અને જે સ્થાપના કરી હતી નીલકંઠ મહાદેવ, એ પહેલું મંદિર. અને પછી હવે સમય જાતો જાય છે. સમય જતા ઘટના એવી બનેલી કે એક જે સાંઢ હોય છે, સાંઢ એટલે કે આપણી તળપદી ભાષામાં, સૌરાષ્ટ્રની કાઠિયાવાડી ભાષામાં કહું તો આપણે ખૂટ્યો કહીએ, બળદ. એ જે સાંઢ છે એ સાંઢની પાછળ લોકવાયકા એમ કહે છે કે રાજાની ફોજ પડેલી અથવા તો કોઈ શિકારી પડેલો, પેલા કંઈક પંખીઓને માર્યા હશે અને પછી સાંઢ ત્યાં હતો એટલે એ સાંઢની પાછળ તીર કામઠા લઈ અને દોડ્યો, ધનુષ લઈ, એટલે સાંઢ છે એ ભાગ્યો અને આખી રાજાની ફોજ છે જે શિકારીઓ હતા એ આ સાંઢની પાછળ પડેલા અને સાંઢ છે એ દોડતો દોડતો જે જગ્યાએ ભગવાન કૃષ્ણ અને સુદામાએ શિવલિંગની સ્થાપના કરી હતી ત્યાં બાજુમાં ગોબરી નામનો જે નાનકડો એવો કુંડ હતો, એ કુંડની બાજુમાં આવી અને થોડોક આગળ જઈ અને એ સાંઢ છે એ એકદમ ઝડપથી બેસી જાય છે. એટલે લોકવાયકા એમ કહે છે કે એ સાંઢ ત્યાં બેસી ગયો એટલે ભગવાન ભોળિયાનાથની એવી કંઈક એની ઉપર કૃપા થઈ કે એ નંદી મહારાજ છે એ પોતે ત્યાં બેઠા એટલે તરત જ એનો પથ્થર બની ગયો.
પથ્થર બની ગયો હતો. એ પથ્થર બન્યા પછી લોકવાયકા આજ સુધી એમ કહે છે કે જે હાલમાં એ મોટો પોઠિયો જે છે ભગવાન ભોળિયાનાથનો, એ ત્યાં સામે કોઈ મંદિર નહોતું, એ આવીને બેસી ગયો એટલે પથ્થર બની ગયો. અને એ આજે પણ લોકો એમ કહે છે કે જે નંદી મહારાજ છે મોટા મંદિરની અંદર, એ જ જે જગ્યાએ પથ્થર બની ગયો તો એ જ હાલમાં છે. અને એ નંદી મહારાજની આજે પણ લોકો એમ કહેવાય છે કે માનતાઓ કરે છે. કઈ કઈ માનતાઓ થાય છે, શા માટે કે શાને માટે આ માનતાઓ થાય છે એની પણ હું તમને આગળ વાત કરું. પણ રાજાની ફોજ પાછળ આવી એટલે લોકોએ એને પોઠિયાને જોયો નહીં, કારણ કે એ તો પોતે પથ્થર બની ગયો. અને પછી એ લોકો તો વયા ગયા. પછી તો ઘણો બધો સમય પણ વયો ગયો. અને આજથી અઢીસો વર્ષ પહેલા જે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી છે એ આ મહાદેવના દર્શન કરવા માટે આવેલા, નીલકંઠ મહાદેવના. અને પછી એણે એક બીજા નવા મોટા મંદિરનું નિર્માણ કરાવરાવ્યું. અને એ નિર્માણ જે જગ્યાએ આ પોઠિયો જે સાંઢ છે એ આવીને બેસી ગયો હતો અને પથ્થર બની ગયો હતો, એની એક્ઝેક્ટ સામે અને જે ગોબરી કુંડ છે એની સામે, ગોબરી કુંડ અને ભગવાન શિવનું મંદિર એની બંનેની વચ્ચે આ પોઠિયો છે. જે જે સાંઢ આવ્યો તો દોડી અને બેસી ગયો હતો અને પથ્થર બની ગયો હતો, એ ગોબરી કુંડ અને ભગવાન સાંઢીડા મહાદેવનું જે મંદિર છે નવું, એની બંનેની વચ્ચે આ હાલમાં પણ આ સાંઢ છે, નંદી મહારાજ છે. એટલે ભગવાન ભોળિયાનાથનું ફરી વખત જે નવું મંદિર બનાવવામાં આવ્યું એ કૃષ્ણકુમાર સિંહજીએ બનાવ્યું. ફરતો ગઢ પણ કૃષ્ણકુમાર સિંહજીએ બનાવી દીધો અને જે ગોબરી કુંડ હતું એને પણ રિનોવેશન કરાવી અને બહુ સરસ રીતે બનાવડાવ્યું. અને પછી સાંઢ ત્યાં આવ્યો હતો અને બેસીને પથ્થર બની ગયો હતો, એટલે એના નામ ઉપરથી લોકવાયકા એમ કહે છે કે એના નામ ઉપરથી આ નવું જે મંદિરની સ્થાપના થઈ એનું નામ સાંઢીડા મહાદેવ રાખવામાં આવ્યું. આવી લોકવાયકા કહે છે, અથવા તો એ પહેલા પણ સાંઢીડા મહાદેવ કદાચ કહેવાતું હશે, એની પૂરેપૂરી માહિતી મળી નથી. પણ લોકવાયકા એમ કહે છે કે સાંઢની સામે જ બરાબર એ ભગવાન ભોળિયાનાથનું મંદિર નવું નિર્માણ થયું એટલે સાંઢીડા મહાદેવ કહેવામાં આવ્યા. અને એ મંદિરને બનાવ્યું એટલે એમાં પણ એક નંદી મહારાજ બનાવવા પડ્યા, એટલે ઈ નંદી મહારાજ છે. અને જે સાંઢ આવી અને પથ્થર બની ગયો હતો ઈ નંદી મહારાજ પણ ત્યાં છે. એટલે એક જ મંદિરની અંદર બે નંદી મહારાજ છે. જય. અને આજે પણ જે નંદી મહારાજ પથ્થર બની ગયા હતા એ નંદી મહારાજને માનતા ચડે છે. જે લોકોને ચામડીના રોગો થયા હોય એ લોકો નમક ચડાવે છે, નમકની થેલી આવી માનતાઓ ચડે છે. નમક, સોપારી, કપાસિયા જેવી માનતાઓ નંદી મહારાજને ચડે છે. અને લોકો એમ કહે છે, સો ટકા ગેરંટીથી લોકો એમ કહે છે કે અહીંયા ચામડીના રોગો છે એ માનતા કરવાથી મટી જાય છે. અને આ કુંડના દર્શન કરજો. અને આવી રીતે ભગવાન ભોળિયાનાથ મહાદેવનો એમ કહેવાય છે કે કંઈક ઇતિહાસ છે. આજે પણ નીલકંઠ સાંઢીડા મહાદેવ કહેવામાં આવે છે. એટલે સાંઢીડા મહાદેવ તરીકે અત્યારે તો આખા ભારતમાં આ મંદિર પ્રસિદ્ધ છે. અને સાંઢીડાના જે પેંડા બને છે, થાબડી પેંડા, એ પણ બહુ સરસ હોય છે. તમે ત્યાં જઈ અને એ પેંડા પણ લેજો. અને એમાં કોઈ જાતની ભેળસેળ કરવામાં આવતી નથી. અને કોઈ પણ ભેળસેળ બતાવી દે તો એને એક લાખ રૂપિયાનું ઇનામ પણ એ લોકોએ રાખવામાં આવ્યું છે. એટલે આપ સૌ સાંઢીડા મહાદેવે જાજો. સણોસરાની બાજુમાં છે, ભાવનગર જિલ્લાનું છે. ભાવનગર જિલ્લાનું એ સણોસરા. અને સણોસરાથી તમે ગારિયાધાર રોડે એટલે કે નોંગણવાર નોંગણવદર રોડે જાઓ તો ત્યાં વચ્ચે સાંઢીડા મહાદેવનું મંદિર આવે છે. સાંઢીડા ગામ પણ ત્યાં બાજુમાં છે. એ ગામ તો આ મહાદેવના નામ ઉપરથી પછી ગામ બનેલું, પણ આ સાંઢીડા મહાદેવનું મંદિર એ સાડા પાંચ હજાર વર્ષ જૂનું છે. અને ભગવાન કૃષ્ણ અને સુદામાએ આ સ્થાપના કરી હતી. આવો રૂડો કંઈક ઇતિહાસ હતો સાંઢીડા મહાદેવનો. તો જાજો અને સાંઢીડા મહાદેવના દર્શન કરજો. હર હર મહાદેવ.